સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારું આપણી ધમાકેદાર જીટીએની સિરીઝમાં. અને ભાઈ ગયા એપિસોડમાં તમને ખબર હોય તો ભાઈ આપણા લોકોની ભાઈ ફિલ્ડિંગ સેટ થઈ ગઈ હતી, કેમ કે ભાઈ વિન્સેન્ટ એટલી ખરાબ રમત રમી ગયો હતો ને આપણી હારે. મતલબ તમને લોકોને રેગ્યુલર વ્યુઅરને આપણા ખબર છે કે ભાઈ 2-3 એપિસોડ પહેલાં આપણે વિન્સેન્ટને મળવા ગયા હતા અને બે ઝાપડ મારી હતી એને ત્યાં જઈને, મતલબ ભાઈ બાદાબાદી કરી નાખી હતી આપણે વિન્સેન્ટ હારે. કેમ કે ભાઈ એણે એવું મને કીધું હતું કે ભાઈ તારા બધા ડાટા હું પોલીસ સ્ટેશનમાં તેને રિમૂવ કરી દઈ, પણ પછી આપણને એવી ખબર પડી ગઈ કે એકેય ડાટા રિમૂવ થયા જ નથી. બસ એ આપણા પાસેથી કામ કઢવી લીધું, આપણા પાસે કામ કરાવ્યું કે ડાટા રિમૂવ કરી દઈએ એનું, અને બસ રિમૂવ કર્યા નહીં. એટલે ભાઈ જઈને જે બે ચપેડા માર્યા છે ને એને અલગ જ લેવલની મજા આવી ગઈ હતી. પણ ખબર નહીં વિન્સેન્ટે હું અલગ જ પ્રકારની રમત રમી ભાઈ સાહેબ. ભાઈ એન ટાઈમ ઉપર બધા જ એનું વિડીયોનું શૂટિંગ કરી લીધું. આપણે એને ઝાપડ મારતા હતા, આપણે ગન લઈને ઊભા હતા. અને મોટો પ્રોબ્લેમ તો એ આ ટાઈમ એ જે મતલબ ભાઈ આપણે પ્રેસિડેન્ટનું ફોર્મ ભર્યું છે અને આખા લોસ સેન્ટોસમાં એ વાત ફેલાઈ ગઈ છે કે ભાઈ આપણે પ્રેસિડેન્ટનું ફોર્મ ભર્યું છે અને ભાઈ આપણે ગન હાથમાં લઈને વાયોલન્સ ફેરાવી છે. એટલે ભાઈ ફૂલ ફિલ્ડિંગ સેટ થઈ ગઈ છે. વિન્સેન્ટે જઈને ડાયરેક્ટ કોર્ટમાં આ બધા જ વિડીયો પ્રૂફ સબમિટ કરી દીધા. આપણી કોર્ટ મતલબ ભાઈ કોર્ટમાં આપણને બોલાવ્યા, આપણી ગવાહ મતલબ ભાઈ ગયા એપિસોડ તમે જોયો હોય ને ભાઈ એકદમ ભક્કમદાર એપિસોડ હતો ને ભાઈ ફૂલ ફિલ્ડિંગ સેટ થઈ ગઈ હતી. પણ આજના એપિસોડમાં આપણા ડિફેન્સ માટે છે ભાઈ, જોકે આપણને અરેસ્ટ નથી કર્યા. તમને ખબર હોય તો કોર્ટમાં આપણા ડિફેન્સ માટે આપણને થોડુંક તો ભાઈ આપણું હે ને ઓલું આપવામાં આવે, એટલે ભાઈ 2 દિવસ આપણને આપ્યા છે પોતાનો એક લોયર ગોતવાનો અને પોતાના પ્રૂફ કે ભાઈ મેં આ કર્યું તો હું કામ કર્યું હતું અને કયા કારણોસર કર્યું હતું, એટલે ભાઈ મને ડિફેન્સ મળે કે ભાઈ મેં આ કર્યું હતું તો કંઈ એને મારો હાટું કે નહોતું કર્યું. પણ ભાઈ પબ્લિક લોસ સેન્ટોસનું પબ્લિક અત્યારે છે ને ભાઈ આપણી સામું છે ભાઈ ખુશ થાય છે કે ભાઈ માઇકલની ફિલ્ડિંગ સેટ થવાની છે. પણ પ્રોબ્લેમ એ મને ટેન્શન મોટું એ થાય છે કે ભાઈ જો આપણે પ્રેસિડેન્ટ ન બન્યા તો આપણી આખી આખી મહેનત ભાઈ બરબાદ જવાની છે. પણ એ બધું છોડો, આપણી પાસે ભાઈ એક મસ્ત ડિફેન્સ કરવા માટે એક મસ્ત છે. તમને ખબર હોય તો ભાઈ વિન્સેન્ટ માટે થોડાક દિવસ પહેલાં આપણે એક કામ કર્યું હતું, જેમાં છે ને એક માફિયાને આપણે માર્યો હતો. એ માફિયાનો ફોટો મેં વિન્સેન્ટને વોટ્સઅપ થ્રુ શેર કર્યો હતો. પણ આપણે એ માફિયાને ભાઈ એ માફિયાને જે માર્યો ભાઈ એનો ફોટો વોટ્સઅપ થ્રુ વિન્સેન્ટને શેર કર્યો હતો અને એમાં આપણી બધી વાતચીત થઈ હતી કે ભાઈ આને મારી નાખ્યો છે, એણે લખ્યું હા ઓકે ડન કામ ડન ભાઈ, અને હું ડિલીટ કરી દે. આ બધી વાતચીત સોશિયલ મીડિયામાં થયેલી છે. હવે ભાઈ આપણી પાસે પ્રૂફ છે, હવે અમે ખાલી એ જ ભાઈ ચેટ ને એ બધું કાઢવાના છીએ હું ને લેસ્ટર થઈ, અને પછી આપણને ડિફેન્સ મળી જાય કે ભાઈ હાલો આપણે પકડાના તો ભાઈ વિન્સેન્ટને હોતે ફોડી ને વિન્સેન્ટે અમને બ્લેકમેલ કર્યા. આપણી પાસે ડિફેન્સ એ છે કે વિન્સેન્ટે બ્લેકમેલ કરીને આપણી પાસે આ બધું કામ કરાવ્યું હતું, એટલે જ ભાઈ છેલ્લે અમારે આવું બધી શોર્ટ આઉટ આપણે કોર્ટમાં મૂકી દો. ભાઈ આવો આવો સીન હતો, અમે અમારી લાઈફ જીવતા હતા, વિન્સેન્ટની એન્ટ્રી થઈ, વિન્સેન્ટે અમને બ્લેકમેલ કરવાના ચાલુ કર્યા, પછી એણે માફિયાને મરાવ્યો એટલે મેં માર્યો આ વોટ્સઅપ, એટલે ભાઈ પ્રૂફ મળી જાય કે હા ભાઈ વિન્સેન્ટે આમાં સામેલ હતો. પણ એની હાલી નહીં, એને ભાઈ આપણે ઝાપડ મારીને એ ખોટું લાગી ગયું એટલે એણે વિડીયો ઉતારીને ભાઈ આપી દીધો, કોર્ટમાં સબમિટ કરી દીધો. પણ ભાઈ એને ખબર નથી કે સામે હોતે એની ભાઈ માઇકલ છે જે મૂકવાનો છે. એટલે આપણી પાસે ફૂલ એટલે ફૂલ સબૂત છે ને એવી બાકાજીકી બોલાવવાના છે ને ભાઈ વાત પૂછોમાં. એટલે ભાઈ તમારા ભાઈની લેસ્ટર હારે વાતચીત થઈ ગઈ છે. આપણે અત્યારે ભાઈ લેસ્ટરના સિક્રેટ બેઝ ઉપર જવાનું છે અને એની હારે વાતચીત કરી કે ભાઈ હવે આગળ શું કરવાનું છે, કેમ કે ભાઈ એણે આપણને બોલાવ્યા છે કે ફટાફટ આપણા સિક્રેટ બેઝ ઉપર આવી જાય. આપણી પાસે હવે આજનો જ દિવસ એક છે, કેમ કે કાલે તો ભાઈ આપણે પાછું ભાઈ કોર્ટમાં હાજર થવાનું છે વિથ આપણા લોયર અને વિથ પ્રૂફ. અને જો પ્રૂફ ન મળ્યા તો ભાઈ આપણને ભાઈ આ જીવન ભાઈ જેલમાં ગુજારવો પડશે. એટલે એનો કાંઈક તો સીન કરવો જોઈએ. આપણે ગમે એમ કરીને મરીએ મારીએ ગમે એ કરી ભાઈ આપણે ભાઈ આ લોકોથી છૂટું, મતલબ આપણે પ્રૂફ ગોતવાના છે આપણને ડિફેન્સ કરવા માટે. અને જો પ્રૂફ ન કહેતા તો આખી જિંદગી ભાઈ આપણે બેહીને એને જેલમાં કાઢવી જોઈએ. જો કે એવું તો મારા હિસાબથી આપણે નહીં જ થવા દઈએ, કેમ કે કાંઈક ને કાંઈક કરીને તો ભાઈ છે ને કાંઈ આમાંથી બચવાનું તો છે. એટલે જ ભાઈ ડાયરેક્ટ હું નીકળું છું ત્યારે લેસ્ટરના સિક્રેટ બેઝ ઉપર, ત્યાં જઈને લેસ્ટર વાતચીત કરી કે આગળ શું કરવાનું છે અને આપણા ડિફેન્સ માટે પ્રૂફ ક્યાંથી ગોતવાના છે. એટલે હાલો ફટાફટ નીકળતા હતા ભાઈ આપણા લેસ્ટર બાબુના સિક્રેટ બેઝ ઉપર. ઓલ રાઈટ, તો ભાઈ તમારો ભાઈ બુલેટ ભગાવતો ભગાવતો જેમ મજા આવે ને ભાઈ બુલેટ ભગાવવામાં, વાત પૂછોમાં આટલી મજા તો મને હજી સુધી એને સુપર બાઇકમાં હોતી નથી આવી. એટલે હાલો ફટાફટ આમાંથી ઉતરણ ભાઈ હવે FPP માંથી થર્ડ પર્સન વ્યૂમાં વ્યા જાય અને હાલો અંદર જાય. ઓલ રાઈટ, તો ફાઇનલી તમારો ભાઈ પૂગી ગયો છે અને ભાઈ અંદર જવાનું છે. અને અહીંયા તો ભાઈ મારા હિસાબથી ભાઈ આ આર્કેડ મારા હિસાબથી છે ને હવે બંધ થઈ ગયું છે, કેમ કે મારી લાઈફમાં મેં કોઈ દી અહીંયા બંદા જોયા નથી. જ્યારે હું આવું ને ત્યારે આવડી એક બકવાસ તો તમે સાંભળતા રહીશો, અહીંયા બંદા કેદી દે ખબર નહીં ભાઈ કેદી અહીંયા બંદા આવશે. અને ફટાફટ અહીંથી કોઈન નાખો અને ભાઈ બેઝમેન્ટનો દરવાજો ખોલી નાખો, એટલે ભાઈ આપણે આપણું અને લેસ્ટર બાબુનું મિલન થઈ જાય. ફટાફટ ખોલો અને હવે ડાયરેક્ટ તમારા ભાઈને અંદર જવાનું છે અને જોવાનું છે આમાં કઈ રીતે આગળ વધવાનું છે અને વિન્સેન્ટને મારવા યા તો વિન્સેન્ટ પાસેથી આપણે મતલબ આપણો ડિફેન્સ લેવા શું કરવાનું છે, કેમ કે ભાઈ સીન બહુ એટલે બહુ ખરાબ રીતે બેહી ગયો છે ભાઈ. જો આમાંથી બહાર ન નીકળ્યા ને તો ભાઈ જેલમાં જ જવા નહીં. અને પ્રેસિડેન્ટનું સપનું તો તમે લોકો ભૂલી જ જાજો કે આપણે પ્રેસિડેન્ટ બનવાના રહેતા, કેમ કે ભાઈ આપણે એક તો ઓલરેડી આવા બધા વિડીયો વાયરલ થયા છે, મતલબ ભાઈ હાથમાં ગન લઈને ઊભા થાય એવા વિડીયો ભાઈ. બીજા આપણી એક તો ઓડિયન્સ એટલી ખરાબ છે ને ભાઈ, હમણાં ખબર નહીં હું હું કહે છે સ્પેમ મારવા માંડશે. અને ભાઈ આ તમને ખબર હોય તો આપણે ડાયમંડ કસીનોને હિસ્ટનું બધું માલ સામાન હજી પડ્યો છે. હાલો એકવાર ફટાફટ લેસ્ટર હારે વાતચીત કરી લઉં અને જોઈને વાહ ભાઈ સેટઅપ અપડેટ કરી નાખ્યું એણે. આ મારા હિસાબથી અહીંયા નતો, તમને મને કોમેન્ટમાં કહેજો અહીંયા નતો જ ભાઈ, હું ફાઇનલ 110% શ્યોર છું ભાઈ, કાંઈ નહોતું ભાઈ, આવી ગયું મારા હિસાબથી. અને ગન બન ગન બનાવવાના હોતે સીન પડ્યા છે. હાલો જે હોય ફટાફટ એકવાર લેસ્ટર હારે વાતચીત કરી અને કહે કે ભાઈ હવે આમાં લોયર ગોતી દે અને હવે આગળ આમાં કઈ રીતે આપણે ડિફેન્સ કરવાનું. ઓલ રાઈટ, તો ભાઈ પાછો કઈ સીન બેહી ગયો છે. હવે લેસ્ટર અને ફ્રેન્કલિન એટલું મસ્ત દિમાગ હોય, આટલું ભોંદું દિમાગ આ લોકો ક્યાં ખબર નહીં ક્યાંથી વાપરતા એટલું ભોંદું દિમાગ. હવે હું તમને સીન સમજાવું. ભાઈ લેસ્ટરે અને ફ્રેન્કલિને છે ને ભાઈ લામારને વિન્સેન્ટની નજર રાખવા માટે બોલાવ્યો, મતલબ બોલાવ્યો મને મોકલો કે ભાઈ તું હે ને 2-3 દિવસ, મતલબ કાલનો 2-3 દિવસ સુધી હે ને ભાઈ વિન્સેન્ટ ઉપર નજર રાખી ક્યાં જાય એની બધી એક્ટિવિટી કર, હાથમાં એક કેમેરો લે.
અને જો ભાઈ કંઈક ઇલીગલ કરતો જણાય ને ભાઈ તો એનો કેમેરો લઈને ફોટો પાડો અને પ્રૂફ એકઠા કર. મતલબ ભાઈ લામારને ભાઈ આ ધંધે લગાડ્યો હતો. હવે ભાઈ ફ્રેન્કલિન તો હું લામાર વિન્સેન્ટને માઉન્ટ સિલિયડમાં જાતા જોઈ ગયો. માઉન્ટ સિલિયડની બાજુમાં તમને ખબર હોય તો આપણે કાલે કે પ્રમદી જ એકવાર હે ને ભાઈ ઓલું લાકડાની ફેક્ટરી જોવા ગયા હતા, એની બાજુમાં જ જે ફેક્ટરી છે એ ફેક્ટરીમાં લામાર વિન્સેન્ટને બલાસ ગેંગ હારે કંઈક વાતચીત કરતા જોઈ ગયો. અને લામારની છેલ્લી વાત થઈ ને ભાઈ ત્યારે લામારનું કેવું એમ હતું, બહુ એટલે બહુ અતિશય ભાઈ, મતલબ ભાઈ દાબીને બલાસ ગેંગના ત્યાં બંદા હતા અને વિન્સેન્ટ ત્યાં કાંઈક કરવા ગયો અને ભાઈ આવડા ત્યાં ફોટો પાડતો હતો અને ભાઈ હું કરવા ગયો એન્ડ ટાઈમ ઉપર ભાઈ બલાસ ગેંગના બંદા એને જોઈ ગયા અને ભાઈ ત્યાં એને ભાઈ કેદ કરી લીધો અને વિન્સેન્ટ ત્યાંથી નીકળી ગયો અને એનો કેમેરો બેમેરો બધું જ તોડી નાખ્યું. મતલબ ભાઈ લામાર અત્યારે બલાસ ગેંગની અંદર છે અને ભાઈ એવડી ફેક્ટરીમાં છે. એની અત્યારે લાઈવ લોકેશન ભાઈ લેસ્ટરે જોઈ તો ભાઈ એવડી ફેક્ટરીમાં દેખાય છે. હવે લેસ્ટરનું કહેવું એમ છે કે ભાઈ બાકી બધું છોડો, લામાર આપણી વાહે હલવાઈ ગયો છે. અને ભાઈ મેં આવડ્યા જે લેસ્ટરે વાતચીત કરીને ભાઈ છેલ્લી મારી આવી વાતચીત થઈ હતી, મેં એના હાટું માર્યો હતો, એક માફિયા માર્યો હતો. જોકે લેસ્ટરને અમારા હિસાબથી આવડી વાતની ખબર નથી. જોકે કાલે હું તમે આવી ઉપર ઉપર એની હારે વાતચીત કરી લીધી. અત્યારે ડીપમાં મેં સમજાવી દીધું કે ભાઈ આવો આવો સીન હતો, એણે મને એકવાર કીધું હતું મારને બ્લેકમેલ કર્યો હતો, એટલે ભાઈ મારે કરવું પડ્યું હતું. તો એનું કહેવું એમ છે કે હાલ આ વસ્તુ ફાઇનલ ફૂટી જાય, હું ગમે નથી સર્વર બર્વર હેક કરી અને ભાઈ નાના ચેટના સ્ક્રીનશોટની બધું હું લાવું છું, ત્યાં સુધી તું ટ્રેવર ફ્રેન્કલિન જઈને ભાઈ લામારને છોડાવતા હો. એટલે ભાઈ ડાયરેક્ટ આપણે અહીં અત્યારથી નીકળવાનું છે ભાઈ માઉન્ટ ચિલાડ, ફ્રેન્કલિન અને લામાર. એ લામાર તો હું ભાઈ ટ્રેવર ઓલરેડી ત્યાં પહોંચે છે. એનું કહેવું એમ છે કે ફટાફટ માઉન્ટ ચિલાડ નીકળો, બાકી લામારને જો મારી નાખો ને ભાઈ તો ખોટી એક કરતા બે થાય. એટલે ફટાફટ હવે મને છે ને આમાં બેહવા દ્યો અને ડાયરેક્ટ આપણે હવે નીકળવાનું છે માઉન્ટ સિલિયાડ બાજુ. ત્યાં જઈએ અને ભાઈ ટ્રેવર અને ફ્રેન્કલિન મારા હિસાબથી પહોંચતા જ હશે ભાઈ, એવું આ લોકોનું કહેવું, આ લોકોનું મતલબ ભાઈ લેસ્ટરનું કહેવું છે. એટલે હાલો ફટાફટ પહોંચતા થાય માઉન્ટ સિલિયાડ અને ત્યાં જોઈને ભાઈ મારે આપણી ગાડી ચેન્જ કરવી ભાઈ, મને બુલેટમાં ભાઈ ગાડી આપણી ઓડી લેતા જઈએ એટલે ઓડીમાં કંઈક અલગ જ લેવલનો રોલો પડશે આપણો. એટલે ભાઈ હું ભાઈ ને ગાડી રસ્તા વચ્ચે ચેન્જ કરી લે આપણી ઓડી. હાલો જે હોય વધારાની બકવાસ છે ને હું રહેવા દઉં છું અને ફટાફટ નીકળું છું માઉન્ટ સિલાડ, કેમ કે ભાઈ અત્યારે છે ને લામારને બચાવવો બહુ બહુ જરૂરી છે. કે ખબર પડી ભાઈ લામારની આપણી વાંહે ફિલ્ડિંગ સેટ થઈ જાય. એટલે હાલો ફટાફટ પૂગતા થાય ભાઈ માઉન્ટ સિલિયાડ બાજુ અને પછી જોઈ ભાઈ ત્યાંથી લામારને કઈ રીતે છોડાવવો છે. અને ભાઈ લેસ્ટરનું અને લામારનું કેવું, મતલબ લેસ્ટરનું કેવું એમ છે કે વિન્સેન્ટ મારા હિસાબથી ત્યાંથી નીકળી ગયો છે, કેમ કે વિન્સેન્ટને ખબર પડી ગઈ છે કે ભાઈ આ કંઈક રમત માઇકલ દ્વારા રમાવાય છે, એટલે ફટાફટ આપણે ત્યાંથી નીકળી જ ગયો છે. પણ ભાઈ હવે વિન્સેન્ટ ભલે નીકળી ગયો હોય, આપણે એનું કાંઈ કામ નથી, અત્યારે લામાર આપણા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે. એટલે હવે ફટાફટ પૂગતા થાય ભાઈ લામારને બચાવવા માટે. ઓલ રાઈટ, તો ભાઈ આપણે પૂગી ગયા છીએ ને આપણો ખાલી ઓરા જો ભાઈ લિટરલી આપણો સ્નાઈપર લઈને ઊભા છીએ આપણે. અને ભાઈ ફ્રેન્કલિન તો આવી ગયો છે, હું ને ટ્રેવર તો કોઈના પહોંચી ગયા હતા, ખાલી હવે વાટ જોવાની હતી ભાઈ આવડો આવે એટલે. અને ભાઈ વધારાના સીન મેં કટ કરી નાખ્યા કેમ કે તમને હોતો ને કંટાળો ન આવે. અને ભાઈ સાહેબ હવે ભાઈ અમે હે ને પેલા જોઈ છીએ કે લામાર અને બલાસ ગેંગના બંદાનો શું સીન છે, કેમ કે લામારનું કેવું આમ તો કે ભાઈ બહુ એટલે બહુ બલાસ ગેંગના બંદા છે. અને ભાઈ ત્રણે ત્રણ આવી ગયા છે અને ભાઈ તીન ભાઈ તીનો તબાહી. હવે બાકાજી કીધું મોટા પાયા બોલવાની છે. અને ભાઈ ખાલી એકવાર તમે જુઓ, ઉરે ઉરે એક સાઈડમાં મને દેખાઈ ગયો.
આઈ રહ્યો લામાર, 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 લામાર. ભાઈ મેં કીધું કે નહીં ભાઈ લામાર અહીંયા જ છે. અને ભાઈ આપણે લેસ્ટર કઈ સાચું જ હોય. હવે ભાઈ આપણે ઓલી બાજુ નીકળી ગયા છીએ, મતલબ હવે આપણે સ્નાઇપ જ કરવાની છે, આપણી પાસે બીજો કોઈ ઓપ્શન છે જ નહીં. ઓલ રાઈટ, તો ભાઈ હવે ડાયરેક્ટ આપણે છે ને પોઝિશન લેવાની છે. એટલે ભાઈ હું એક સારી જગ્યા ગોતી લઉં જ્યાં બેહીને આપણે એને સ્નાઇપ કરીએ, કેમ કે ભાઈ આપણો રોલ આવડા મિશનમાં ભાઈ સ્નાઇપ કરવાનો છે. એટલે હાલો ફટાફટ છે ને ડાયરેક્ટ આપણે સ્નાઇપ કરીએ. અને ભાઈ લિટરલી ભાઈ બહુ એટલે બહુ દાબીને બંદા છે, બંને કુલર્સ લઈને હમણાં જોઈને ભાઈ એટલા દાબીને બંદા છે ને બલાસિંગના. હાલો જે હોય એ ફટાફટ છે ને સારી પોઝિશન લઈ લઈ. ઓલ રાઈટ, તો ભાઈ હવે છે ને આપણે લામારને ગોતવાનો છે અને આ લોકોને ખબર ન પડે એ રીતે ગોતવાનો છે. જો આ લોકો આપણને જોઈ ગયા ને ભાઈ તો ભાઈ સીન. અને આમાં ક્યાંક તો હતો ભાઈ, કોક હતું, ક્યાંય ગયો, ક્યાંકથી આપણને કવર આપતો હતો, ક્યાંય ગયો ફ્રેન્કલિન? મારા હિસાબથી પાછળથી કવર આપે છે. અને મેં સ્નાઈપરને ક્યાંક આવી જગ્યા ગોતી છે. હવે મારા ખાલી અને આ બે છી યાર, કોકે ગોળી ફોડ નાખી. આ બીજું કોઈ ન હોય, આ ટ્રેવર જ હોય. આ કામ ધંધા ટ્રેવરના જ હોય. આ ટ્રેવર એટલો ટટ્ટી માણસ છે ને મને એટલો કાર ચડે ને એના ઉપર. અને લામાર ક્યાં ગયો? આપણે ખાલી લામારને ગોતવાનો છે. વેટ, પાછળથી પડી, ક્યાંથી પડી ભાઈ મને બંદા? અરે ભાઈ અહીંયા છે. હું કહું ભાઈ મને પડે છે ક્યાંથી? અને આ તો ફ્રેન્કલિન છે આપણો. ફટાફટ મારે બહાર નીકળવાનું છે, મારવાના છે આ બધાને. અને ભાઈ જેટલું બને એટલું અહીંથી સ્નાઇપ કરવાની ટ્રાય કરું છું. મારે છે ને ભાઈ અંદર જવું નથી, બાકી અંદર જાઉં ને તો ખોટી મગજમારી થાય. ઓલા બે અંદરથી રમે છે અને હું બને તો સ્નાઈપરથી મારવાની ટ્રાય કરું છું, કેમ કે સ્નાઈપરથી લોકોને ખબર નહીં પડે. અને ક્યાંથી મારે? આ બાજુથી ક્યાંથી પડે કે હું ભાઈ? ભાઈ લામાર ખાલી મળી જવો જોઈએ ને ભાઈ. આ લોકોને એવું થયું ને ભાઈ અટેક થયો તો લામારને મારી નાખ્યા ને ભાઈ તો અલગ જ હલવાઈ જવાના છે. અને મને તો બંદા જ નથી દેખાતા. કે ભાઈ મારે સ્નાઈપર મૂકવી જોઈએ. હે મારે સ્નાઈપર મૂકવી જોઈએ. મને એવું કેમ લાગે કે મારે સ્નાઈપર ફાઇનલી મૂકવી જ જોઈએ ભાઈ? મને આમાં બંદા દેખાતા. અરે અહીંયા શું બકા, અહીંયા શું? હામું તો જોઈ લે મારા વાલા. વેટ વેટ વેટ, અહીંયા રહ્યા આ બધા, અહીંથી મારે. હું કહું આ ગોળીઓના અવાજો ક્યાંથી આવે? પણ મને બંદા નથી દેખાતા મારા હળા. અને એક ગોળી આમાં ક્યાંકથી ફૂટે? ફોડ એને કે આવ અહીંયા રહ્યા. ક્યાં જાઉં વાલા, ક્યાં જાઉં? હાલો ઉભા રહ્યો, આવો બારા. અને ભાઈ આપણા બલાસ ગેંગના જ બંદા છે, કેમ કે બલાસ ગેંગના બંદા જ ઓવર સાઇઝ ટી શર્ટ પહેરીને એવું પહેરી છપરીઓ ટાઈપ હોય. હાલો ભાઈ કાલે આ લોકોને લિટરલી હજી ખબર જ નથી પડી કે આપણે ક્યાંથી મારીને ભાઈ આના તો હાથમાં જ હતા દીધી. બીજી વાર લાઈફમાં ભાઈ બીજો જન્મ લે ને તો મારા હિસાબથી એને ભાઈ હવે બંદૂક તો હાથમાં ને જ લે. અને ભાઈ હજી ક્યાંકથી ગોળી, અરે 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 એ જ છે કે હું થયું? હાલો જાઓ ભાઈ કાલે આવજો. મારા હિસાબથી ઓલ ક્લિયર નહીં ભાઈ. આ તો ફ્રેન્કલિન છે, ક્યાંક ખબર પડી ભાઈ ફ્રેન્કલિનને જ હડાવી દીધી મેં. અને મારા હિસાબથી હજી આગળ કોઈ છે, આગળ કોક તો છે મારા હિસાબથી. ને વેઇટ, આવી રહ્યો. જાઓ ભાઈ જાઓ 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 જાઓ. આના ટકલામાં જ ફોડી. ઉભો રહ્યો, ઉભો રહ્યો. મારી તો આને ટકલામાં જ મારી. ઓરે એ ઉભો રહ્યો, આના હોતે ટકલામાં જ જવાની છે ગોળી. અરે યાર લે, ટકલું તો બહાર છે ને કે અંદર. ભાઈ આને હું કામ ઇજ્જતના ધજા કરે કે આમ મારવાનો, મારા હિસાબથી ઉપરથી ક્યાંક આવે. હાલો તમારા હોતે ટકલું જ ફોડશું આપણે. આપણે ટકલા શોટ જ મારી, આપણે બીજા કોઈ શોટ મારી જ નહીં. અને ક્યાં છે યાર, પતી ગયું. તો ફટાફટ આને કે લામારને ગોતો ભાઈ, તમે લોકો લામારને ગોતો. લામારને ગમે એમ કરીને આપણે અહીંથી લઈને નીકળવાનો છે. અને પછી ત્યાં સુધી ભાઈ લેસ્ટરનું કહેવું એમ છે કે ભાઈ ત્યાં સુધીમાં છે ને ભાઈ હું મારા ભાઈ સર્વર બર્વર હેક બેક થતા હોય તો એ પ્રમાણે બધા સોશિયલ મીડિયામાંથી છે ને ભાઈ ચેટનું ને એ બધું નીકળતું હોય ને ભાઈ, તો આપણા ડિફેન્સ માટે ભાઈ પ્રૂફ એકઠા કરી લઈ. કેમ કે ભાઈ આપણી ભાઈ મસ્ત ભાઈ ડિફેન્સ મળ્યો છે. ને વેઇટ, મને લાગ્યું અહીંથી કોઈક બંદો ચડે.
નહીં નહીં નહીં, કેમ કે ભાઈ હું એમ કહેતો હતો મસ્ત ડિફેન્સ આપણને મળી જ ગયો છે કે ભાઈ આપણે એની હારે વાતચીત કરી હતી, એક માણસનો મરી ગયેલો ફોટો મોકલ્યો હતો એને, મતલબ આપણે ઓલા જે માફિયાને માર્યો હતો. એટલે ભાઈ દીઠો સીન છે. પહેલાં મને એમ હતું કે ભાઈ આપણે એને ખતરનાક રીતે હલવાઈ ગયા, પણ ભાઈ હવે મને નથી લાગતું આપણે હલવાઈ ગયા, કેમ કે ભાઈ આપણે ઇઝીલી રીતે નીકળી શકશું. અને અહીંથી મારે છે આવડો, અહીંથી મારે છે આ લોકો ભાઈ, આ એક બંદાને નથી મારે શકતા, હું કરું? હાલ ઊભા થવાને કે ઓકે ઓકે ભાઈ, એવડે આગળ તો વધે છે, અને કે આગળ જાઓ, હું પાછળથી તમને કવર આપું જ છું. જાઓ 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 જાઓ. ઓકે ઓકે ભાઈ, લામાર મળી ગયો. આ આપણને વિઝ્યુઅલ આવી ગયું ને એનું. ભાઈ ભાઈ પાછા બંદા આવી ગયા ભાઈ, બહુ દાબીને બંદા આવ્યા છે, દાબીને બંદા બલાસિંહને આવી ગયા છે ને ભાઈ મને એમ કેમ લાગે કે સીન બેહવાનો છે ખતરનાક વાળો, કેમ કે ભાઈ બહુ એટલે બહુ બંદા. અને વેટ આપણી ગાડી છે, મને લાગ્યું ભાઈ ગાડી ભરાઈ ભરાઈને બંદા નતા આવતા ને, કે ખબર પડી ભાઈ ગાડી ભરાઈ ભરાઈને બંદા આવવા માંડ્યા. અને આને કે પીછે તો દેખ લે, તું ભી પીછે દેખ લે નાલ કે અરે અરે ક્યાં ગયો ક્યાં ગયો ક્યાં ગયો બંદા, ક્યાં છે બંદા, ક્યાં છે બંદા, ક્યાં છે ભાઈ? લિટરલી કેટલા બંદા છે અહીંયા ભાઈ. લેસ્ટરે ને લામારે કીધું એ બરોબર હતું ભાઈ. આ વિન્સેન્ટ અને ભાઈ બલાસ ગેંગની કંઈક મોટી ડીલ હાલતી હતી, કેમ કે ભાઈ આટલી હદે ભાઈ બલાસ ગેંગના બંદા ભાઈ કાંઈક તો, કેમ કે ભાઈ આટલા બંદા તો મેં મારા બલાસ ગેંગના એરિયામાં કોઈ દી મારી લાઈફમાં નથી જોયા જેટલા ભાઈ અત્યારે હું મારી ગયો છું ને ભાઈ ઓલા લોકોએ માર્યા છે તો અલગ જ. અબે શિયાર, આ લોકોને ખબર પડી ગઈ ભાઈ અત્યારથી આ લોકોને જે સ્નાઈપરના શોટ આવતા હતા ને આપણે મારતા હતા. હાલો બોલો ભાઈ, આ લોકો અહીંયા આવી ગયા આપણને મારવા હાટું. હાલો ભાઈ, અબે સાલો अभी चूजे से बाहर निकले नहीं हो, मतलब चूजे के चूजे ही हो और भाई तुम अभी माइकल को मारने आओगे। रहने दो भाई, रहने दो रहने दो रहने दो, तुमसे ना आ पाएगा बड़ा, रहने दो रहने दो रहने दो रहने दो रहने दો રહેણ દો રહેણ દો. હજી ભાઈ ગાડી ભરાય ભરાઈને બંદા આવવા માંડ્યા છે બલાસિંહના. ભાઈ આ લોકો મારા હિસાબથી કંઈક મોટી ડીલ કરતા હતા, કેમ કે ભાઈ આટલા બધા બંદાનું બેકઅપ ભાઈ પોસિબલ જ નથી કે આવડા લોકો કંઈક નાની ડીલ કરતા હોય ભાઈ. અબે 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 જા ભાઈ જા ભાઈ બબ. ઓકે ભાઈ, હવે ડાયરેક્ટ આપણે નીકળવાનું છે, કેમ કે ભાઈ બલાસિંહના બંદા આવતા જ જાય છે. એટલે હાલો ફટાફટ અહીંથી નીકળતા થાય, લામારને અને ફ્રેન્કલિન અને ટ્રેવરને અહીંથી બિહાડી અને ડાયરેક્ટ અહીંથી લામારને ઘરે મૂકીને આપણે નીકળતા થાય આપણા કામ ધંધે, મતલબ ભાઈ લેસ્ટર પાસે. એટલે હાલો ફટાફટ ગાડીમાં બે લામાર અને ઈવડે આવે એની વાટ જોઈ અને પછી ડાયરેક્ટ નીકળતા થાય ભાઈ લામારને મૂકવા હાટું. ઓલ રાઈટ ભાઈ, લામાર તો આવી ગયો છે. ફટાફટ ફ્રેન્કલિન અને ટ્રેવર આવે એટલે ભાઈ ડાયરેક્ટ અહીંથી નીકળતા થાય. એટલે હાલો ફટાફટ ફ્રેન્કલિન અને ટ્રેવર મારા હિસાબથી આવતા જ છે. હાલો ફટાફટ અહીંથી નીકળતા જ થાય. ઓકે તો ભાઈ ઓલા બે હોતે આવીને બેહી ગયા હતા. હવે ફટાફટ મારે અહીંથી નીકળવાનું છે ને ભાઈ સાહેબ ભાઈ સાહેબ ભાઈ સાહેબ ભાઈ ઓલા લોકો અંદર બેહીને કહેતા છે કે ભાઈ આવડા કઈ રીતે ગાડી આગળ છે. હાલો જે હોય ફટાફટ નીકળતા થાય લામારના ઘરે અને એને ડ્રોપ કરી અને ભાઈ આપણે ડાયરેક્ટ નીકળવાનું છે ભાઈ લેસ્ટરના ઘર ઉપર. એટલે હાલો ફટાફટ ડાયરેક્ટ નીકળી લામારના ઘરે અને ત્યાં એને ડ્રોપ કરતા થાવી. ઓલ રાઈટ તો ભાઈ આને ઘરે મૂકી દીધો છે અને ભાઈ આને પૈસા શું કરવા વાતના આપે છે, મતલબ ભાઈ આપણે હવે આવીને ભાઈ આને ઘરે મૂકી દીધો છે. હવે ભાઈ આપણે ડાયરેક્ટ આપણે અહીંથી નીકળવાનું છે લેસ્ટર પાસે. હવે આ ફ્રેન્કલિન અને ભાઈ આ બે તો બકવાસ કરતા રહે, આપણે ભાઈ ઘરે જવાનું છે. એટલે હાલો ફટાફટ આ લોકોની વાતચીત પૂરી થાય એટલે આપણે નીકળતા થાય ઘરે. તો હું ભાઈ લેસ્ટરના સિક્રેટ બેઝ ઉપર. ઓલ રાઈટ તો ભાઈ એને હોતે આપણે ડ્રોપ કરી દીધો છે અને ભાઈ ફાઇનલી લામાર તો ભાઈ છૂટી ગયો ભાઈ. ક્યાંક આપણા મોતિયા મરી જાત ભાઈ, લામાર નો છૂટો હોત ને ભાઈ તો પણ ભાઈ એ લોકોને કંઈક મોટી તો ડીલ હાલતી હતી ભાઈ, એ ફાઇનલ વાત છે. બાકી બલાસિંહના બંદા ભાઈ તમારું શું કહેવું છે? બલાસિંહના બંદા ન્યા મતલબ ભાઈ મોટી ડીલ હાલતી હતી. હાલો ફટાફટ જે હોય ફટાફટ આપણે નીકળવાનું છે ભાઈ લેસ્ટરના સિક્રેટ બેઝ ઉપર. ત્યાં જઈને ભાઈ જોઈએ એને ઓલા ચેટના ને એ બધું કાઢ્યું છે કે નહીં, કેમ કે ભાઈ આપણી પાસે ડિફેન્સ કરવા માટે એવડી અત્યારે એક જ પ્રૂફ છે.
અને એ હોતે આપણને ન મળ્યું ને ભાઈ તો આપણે બધી બાજુથી હલવાઈ જવાના છે ને ભાઈ આપણી જેલ તો પાકી જ છે. એટલે હાલો જે હોય ફટાફટ નીકળતા હતા એ લેસ્ટરના સિક્રેટ બેઝ ઉપર. ઓલ રાઈટ, તો ફાઇનલી તમારો ભાઈ ગાડી ભગાતો ભગાતો ભગવાનો છે અને રસ્તા વચ્ચે એક મસ્ત એવું હરેવડું આવી ગયું. જો હાય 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 હાય, મતલબ ભાઈ 5 મિનિટનું ભાઈ રસ્તામાં હતો ને હરેવડું આવ્યું હોય છે ને ભાઈ હું મજા, મતલબ ભાઈ માહોલ એકવાર જામ્યો હોય. જો રસ્તામાં પાણી છે ને હાય હાય હાય, મતલબ ગ્રાફિક એટલા સ્મૂથ થઈ ગયા છે ને કંઈક અલગ જ લેવલની મજા આવે છે. હાલો ફટાફટ અંદર જતા થાય અને ભાઈ જોઈ લેસ્ટર શું કહે છે. જો લેસ્ટરે એમ કીધું ને ભાઈ કે ભાઈ આમ થાય ને તેમ થયું ને ઓલાના ચેટ નો મળ્યા ને આ થયું, તો ભાઈ હું એવો ખરાબ રીતે મારવાનો છું ને ભાઈ વાત પૂછોમાં. એટલે હાલો ફટાફટ અહીંથી અંદર મૂકો અને ભાઈ આ પાછો આ ભાઈ કોઈન નાખો ને ભાઈ લેસ્ટરને કહે ભાઈ તું કઈ ખારો દરવાજો નાખી લે ભાઈ, ફિંગર પ્રિન્ટથી કઈ ખુલી જાય એવો ભાઈ, આ કોઈન નાખો ને અડધી કલાકે ખુલે ને ભાઈ એટલી ભાઈ મગજમારી થાય ને ભાઈ વાત પૂછો. હાલો ફટાફટ અહીંથી અંદર નીકળીને ભાઈ વિન્સેન્ટની ફિલ્ડિંગ તો સેટ કરવાની જ છે. એ પેલા ભાઈ લેસ્ટરને ગોતો ને ભાઈ આપણા ગ્રુપ 6નો ટ્રક આપણે જોઈ રહ્યો તો ખરી, અહીંયા આણે કઈ ભાઈ પાર્કિંગમાં મૂકી, અહીંયા હું બહાર મૂકી દીધું તમે લેસ્ટર મારા હિસાબથી ભાઈ અહીંયા જ છે. હાલો ફટાફટ એકવાર એની હારે વાતચીત કરી લઈએ અને જોઈ ભાઈ હું સીન છે. ઓલ રાઈટ, તો ભાઈ લેસ્ટર હારે વાતચીત થઈ ગઈ છે અને લેસ્ટરનું કહેવું એમ છે કે ભાઈ ઓલમોસ્ટ બધું તો સેટ છે, પણ આનું કહેવું એમ છે કે ભાઈ અત્યારે મતલબ એક પ્લાન બનાવ્યો છે આણે. હવે પ્લાન કાંઈક એવો છે ભાઈ, આજે સાંજે ભાઈ લોસ સેન્ટોસમાં એક મોટી પાર્ટી થવાની છે. કઈ વાતની પાર્ટી છે એ તો મને નથી ખબર, પણ લેસ્ટર ગમે એમ કરીને જુગાડ કરીને એ પાર્ટીનું ઇન્વિટેશન આપણને મોકલી દે એટલે ભાઈ આપણને મળવાની છે ત્યાં વીઆઈપી એન્ટ્રી અને એ જગ્યા ઉપર 90% વિન્સેન્ટ હોતે આવવાનો છે. અને એક તમને ખબર હોય તો ભાઈ ટ્રેસીનો એક બોયફ્રેન્ડ કે આવો કંઈક સીન હતો, એવડો હોતે આવવાનો છે. એટલે આનું કહેવું એમ છે કે તું ન્યા નીકળ અને ભાઈ એવડી પાર્ટીમાં છે ને ભાઈ મોર ધેન નહીં ને બધા જ માફિયા આવવાના છે અને વિન્સેન્ટ હોતે ત્યાં જવાનો છે. એટલે ભાઈ આપણને ન છૂટકે કોઈ સારા પ્રૂફ મળી જાય ને એવડી પાર્ટીમાં તો ભાઈ આપણે આપણું ડિફેન્સ થોડુંક સ્ટ્રોંગ કરી શકશું. એ ચેટને એ બધું તો મળી ગયું છે, પણ એ ચેટમાં હવે લેસ્ટરનું કહેવું એમ છે કે ભાઈ આપણે એ કામ હું કામ કર્યું હતું, આપણે પોલીસ સ્ટેશનમાં જઈ અને મારામારી કરી હતી, ત્યાંના કપડાં ચોરી કર્યા હતા, એટલે ભાઈ વિન્સેન્ટ આપણને બ્લેકમેલ કરતો હતો. પણ લેસ્ટરનું કહેવું એમ છે કે ભાઈ વિન્સેન્ટને બ્લેકમેલ એટલે કર્યું કે ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં ધબાધબી બોલાવી હતી, એટલે વાક તો આપણો જ નીકળશે, તો ભાઈ તમે પોલીસ સ્ટેશનમાં ધબાધબી હું કામ બોલાવા ગયા? એટલે ભાઈ હવે આપણે સેકન્ડ હેન્ડ ડિફેન્સ માટે ભાઈ જવાનું છે ભાઈ એવડી પાર્ટીમાં અને ભાઈ લેસ્ટર ગમે એમ કરીને જુગાડ કરી દેવાનો એ પાર્ટીના ઇન્વિટેશનનો. એટલે ડાયરેક્ટ હવે આપણે છે ને ભાઈ ઘરે નીકળવાનું છે, ઘરે નીકળી અને શાંતિથી વાટ જોવાની છે અને જીમી હારે નીકળવાનું છે. કેમ કે ભાઈ એનું કહેવું એમ છે કે તારો અને જીમીનો બેયનું મેળ કરાવી દઉં છું, એટલે તારે અને જીમી હાંજી પાર્ટીમાં જવાનું છે. અને ભાઈ મારે હોતે કોલ કરવો જોઈએ જીમીને, કેમ કે ભાઈ જીમીને એકવાર કોલ કરીને કહી દો કે ભાઈ કોઈક સારી ગાડીનો મેળ કરી રાખ, કેમ કે ભાઈ બહુ એટલે બહુ સારી અને ભાઈ આમ જોવા જઈએ તો પ્રોફેશનલ પાર્ટી છે. મતલબ આમ કોઈની બર્થડે પાર્ટી કે એવું નથી ભાઈ, આમ યુઝ્યુઅલી મોટી પાર્ટી છે જેમાં બધા આવીને મીટ કરશે, મળશે બળશે ને એવી બધી પાર્ટી છે. અને ઓલરેડી ભાઈ હાંજ થવા આવી ગઈ છે અને આપણી ભાઈ બહુ એવો ટાઈમ છે નહીં, હારે એક સૂટ લેવાનું છે. મતલબ ભાઈ આ સૂટને કંઈક અલગ જ લેવાનું, કંઈક સૂટ લેવું તમને પોન્સ બોય કરીને છે ને ભાઈ એક કપડાની દુકાન છે, ત્યાંથી ભાઈ આપણે લઈ લેવું. એટલે હાલો જે હોય અત્યારે ફટાફટ આપણે ઘરે નીકળવાનું છે. એકવાર હું જીમીને હોતે કોલ કરી લઉં છું કે ભાઈ ફટાફટ તું છે ને ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, જીમી ક્યાં ગયો, જીમી ક્યાં ગયો ભાઈ? અરે અરે ભાઈ ગાડી ભટકાઈ જાત. હાલો એકવાર હું જીમીને કોલ કરી લઉં કે ભાઈ ગમે નથી ખારી સાંજે આપણે પાર્ટીમાં જવાનું છે, એટલે હારી ગાડીનો મેળ કરી રાખ, હું ઘરે. ઓકે તો ભાઈ જીમી હારે વાતચીત થઈ ગઈ છે. જીમીનું કહેવું એમ છે કે ભાઈ વાહ ભાઈ વાહ, તે ભાઈ મફતમાં જુગાડ આપણો કરી દીધો હે. એટલે ભાઈ ડાયરેક્ટ ભાઈ આપણી ગાડીનો જુગાડ કરીને આવશે, હવે કઈ કરી આપણને ખબર નથી. એટલે હાલો જે હોય ફટાફટ નીકળતા થાય ઘરે અને નાહી ધોઈને થોડાક ફ્રેશ થાય અને પછી ડાયરેક્ટ સાંજે નીકળી પાર્ટીમાં. ભાઈ ઘણા દિવસો પછી તમારો ભાઈ પાર્ટીમાં જાય છે અને આવડી આ જેવી તેવી પાર્ટી નથી ભાઈ, લોસ સેન્ટોસની બિગેસ્ટ પાર્ટી છે. એટલે કંઈક અલગ જ લેવલની મજા આવવાની છે. એવડી પાર્ટી મારા હિસાબથી મૂવી થિયેટર છે ને એની સામે છે એવું ભાઈ લેસ્ટરનું કહેવું છે. અને ઇન્વિટેશનનો હોતે જુગાડ છે કરી દીધું છે. લેસ્ટર ભેગો એટલે કાંઈક મૂંઝાવાની જરૂર હોય જ નહીં. એટલે હાલો અહીંથી ટર્ન મારો અને ફટાફટ નાહી ધોઈ લઈ અને ફટાફટ શાંતિથી ભાઈ હવે વાટ જોઈ ભાઈ સાંજ થવાની અને પછી નીકળતા થાય પાર્ટીમાં. અને ભાઈ ઓલો જીમી મારા હિસાબથી ગાડી ગોતવા નીકળી હોતે ગયો છે. એટલે હાલો જે હોય ભાઈ હવે ડાયરેક્ટ મળી સાંજે અને ભાઈ કપડાં વપડા લેવા જાય અને પછી ભાઈ હવે વિન્સેન્ટની કરી ફિલ્ડિંગ સેટ. ઓલ રાઈટ ભાઈ, ઓલ રાઈટ. મતલબ ભાઈ જીમી હારે વાતચીત થઈ ગઈ છે. મતલબ જીમીનો કોલ આવ્યો હતો અને એનું કહેવાનું એમ હતું કે ભાઈ આપણી લિમોઝિનનો મેળ થઈ ગયો છે. મતલબ ભાઈ એવડે પાર્ટી આ તો ક્યાંકથી રેન્ટ ઉપર લિમોઝિન લઈ આવ્યો. મતલબ ભાઈ રેન્ટ ઉપર લીધી હોય યા તો એની દોસ્તાની હોય, મને નથી ખબર. પણ વાહ ભાઈ વાહ, કાંઈક સારું જ કામ કરી નાખ્યું છે ભાઈ. હવે લિમોઝિનમાંથી તમારો ભાઈ એન્ટ્રી મારશે આવા કપડાથી નહીં. હવે તમારો ભાઈ ડાયરેક્ટ જવાનું છે એક મસ્ત એવું સૂટ લેવા માટે. એટલે હાલો જે હોય ફટાફટ ભાઈ આપણે છે ને મસ્ત એવું એકાદું સૂટ લે.
What, you don't see me driving?
અબે યાર આ લોકો સુધરા નહીં હો કોઈ દી. એક છપેડ આવ્યો ને ભાઈ, ભાઈ છે ને ભાઈ આખી સાતે હાથ જિંદગી ભાઈ યાદ કરતો રહે કે ભાઈ માઇકલ નામના બંદાએ કે ભાઈ ચાપડ મારી હતી. હાલો જે હોય ફટાફટ ને ખાલી સૂટની દુકાન ગોતી અને ત્યાં જઈને એક મસ્ત એવું સૂટ લઈ લે. ઓલ રાઈટ, તો ભાઈ આવડા કંઈક પોન્સ બાઈસ એવું કંઈક નામ હું કહેતો હતો. હવે ફટાફટ અહીં હું છે ને ગાડી પાર્ક કરી લઉં અને ભાઈ મસ્ત એવું સૂટ, મતલબ ભાઈ લોસ સેન્ટોસમાં છે ને ભાઈ બધાથી સારા સૂટ ને એવું મળતું હોય ને ભાઈ તેવડે આ પોન્સ બાય પોન્સ બે જે હોય એમાં મળે છે. એટલે હાલો જે હોય ફટાફટ ત્યાં જઈને એક મસ્ત એવું સૂટ ખરીદતા થાય. અને જીમીને હોતે મેં કહી દીધું છે તું ડાયરેક્ટ આ જ લોકેશન ઉપર આવ, એટલે ત્યાં સુધી આપણે કપડાં લઈ ત્યાં સુધી ઈવડે હોતે આવી જાય. ઓલ રાઈટ, તો ભાઈ મેડમ જી અપુન લેને આયા હે સૂટ, અપુન કો સૂટ લેને કા હે સમજી મેડમ જી. અને ભાઈ સૂટ મારા હિસાબથી ઓલી બાજુ હોતે છે અને આ બાજુ હોતે છે. વેઇટ, સૂટ જુઓ ભાઈ, એક આ છે, એક આ છે, એક આ છે. ઓરે ભાઈ સાહેબ ભાઈ, મતલબ ભાઈ આવા સૂટ તો મેં મારી લાઈફમાં જોયા. મને આજે ખબર પડી ભાઈ આપણી પાસે આવું આવું હોતે છે ભાઈ. ઓય હોય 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 હોય, મારા હિસાબથી આ મસ્ત લાગે છે ભાઈ, ટાઈ વાળું, મતલબ ફૂલ ફૂલ પાર્ટી લુક મને લાગે છે. મેં ડાયરેક્ટ આવડા જ પરચેસ કરી લીધું છે. અને હવે જાતા જાતા આપણે છે ને બીજા બે ત્રણ તરફ ફફડતા જઈએ, આ બાજુ કંઈક મળી જાય તો. અને ઉરે આવા આવા એવી એવી ટી શર્ટ મળે છે, મને લાગ્યું અહીંયા ખાલી ઓલું જ મળતું હશે. હલો જે હોય ભાઈ, મેં જે જી ભાઈ મને લાગ્યું જીમી બહાર આવ્યો મારા હિસાબથી. વેઇટ વેઇટ વેઇટ, મને જવા દો તો. હા ભાઈ જીમી બહાર જ ઊભા. વાહ ભાઈ વાહ, આપણા જેવા જ કપડાં બેઠી. વાહ ભાઈ વાહ જીમી. અને
Come on.
A stretch
ભાઈ લિટરલી મતલબ ભાઈ ડ્રાઈવર હોતે રાખ્યો છે જીમીએ. વાહ ભાઈ વાહ, વાહ જીમી વાહ. ફટાફટ અહીંયા બેસતા હતા અને Direct હવે નીકળવાનું છે આપણે એ પાર્ટીમાં.
Stop messing around. It's your premiere.
ને ભાઈ હું VIP entry થવાની છે આપણી પાર્ટીમાં.
The Oriental Theater, Vinewood Boulevard.
અને લિટરલી ભાઈ આપણા હાટું driver છે ભાઈ, તમે સમજો છો, આપણા હાટું driver, what the fuck bro.
Open that champagne, Jimbo. Woohoo! Me and the big dog getting our drink on.
હવે ડાયરેક્ટ આપણે પાર્ટીમાં નીકળવાનું છે ભાઈ.
Hey, hey, where you going with that? Woo! My dad's a movie producer!
જો વાહ વાહ ભાઈ વાહ.
Jimmy, get back down here. Which makes me a movie producer's kid.
ભાઈ આ જીમી ભાઈ સનરૂફમાંથી બહાર નીકળી ગયો ને ભાઈ હવે અરે ભગવાન, આ જીમીને હું પાર્ટીમાં લઈ જાઉં મને શરમ આવે કે ભાઈ મેં આને બોલાવ્યું હું કામ.
Jimmy! I'm gonna have it to work, and I'm gonna get a sports car and a drug habit before appearing on Reality Rehab Show.
તમારી લાઈફમાં ક્યાં થતું હોય છે કોઈક લઠ્ઠા દોસ્તારને ક્યાંક લઈ જતા હશો ભાઈ, તમે અફસોસ કરતા હશો ભાઈ આને હું કામ બોલાવ્યો. ભાઈ હું ભાઈ literally આને bottle ખોલી દીધી.
And then I'm gonna sell my story and become really judgmental.
અરે ભગવાન, પોલીસવાળા કે કોઈક જોઈ જાય ને તો ભાઈ તારી હેને તુંય લાલ કરી નાખવાને, પાછળવાળી તુંય આખી તારી લાલ કરી નાખવાના.
And I'm gonna use all the contacts I make in treatment programs to become a producer too.
આ બોટલ બોટલ બધું અંદર મૂક અને ભાઈ અડધી તો ઢોરાઈ જાય.
And I'm gonna make even shittier movies than my dad does, because I don't care about movies like him.
આને કે મોંઘી આવે ભાઈ, બહુ મોંઘી આવે, વિદેશનું છે, વિદેશનું તો બહુ મોંઘું આવે ભાઈ.
For me, woo, yeah!
હાવ એટલે હાવ પાગલની ઓલાદ છે, મતલબ ભાઈ આપણો છોકરો છે.
You see the Striz losers? The chisel in the movie bizzle.
What do you mean ભાઈ કે ભાઈ પાગલ તું જ થયો ભાઈ.
Hear that, Vinewood?
હું આ પાગલ વેળા કરે છે.
You hear that, Vinewood?
હાલો જે હોય ફટાફટ પહોંચતા થાય ભાઈ ઓલા movie theatre પાસે જ્યાં પાર્ટી થાય છે.
Hey, I hear it, and I don't like it. We're going to the...
All right, તો ફાઇનલી ભાઈ ઈ પાર્ટીમાં તમારો ભાઈ પહોંચવાનો છે. અને ભાઈ સામે જ તમને જે દેખાય ને ભાઈ એવડી પાર્ટી છે.
Hey, we're here.
હવે આપણા ડ્રાઈવરને ભાઈ ફટાફટ ટર્ન મારી લેવા દો. અને વેઇટ ભાઈ, વીઆઈપી એન્ટ્રી જોવો છો તમે ખાલી, હું વીઆઈપી એન્ટ્રી છે. હાય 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 ભાઈ, આ જગ્યા ઉપર પાર્ટી છે ને આ ભાઈ હું મતલબ ભાઈ હું અલગ જ લેવલની ફિલિંગ આવે છે. અને ભાઈ આપણી એન્ટ્રી વીઆઈપી છે.
You know, I'm really proud of helping you break your movie.
અને ઓય હોય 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 હોય, માઇકલની ખાલી ચાલ જુઓ એકવાર, ઉભા રહ્યો ઉભા રહ્યો.
Well, thank you, Jim. Where are the girls?
Michael એકવાર હાલી જો, વાહ ભાઈ વાહ, કાંઈક અલગ જ લેવલની ચાલ હાલે છે.
You don't want pride by showing up late.
અને હાય હાય હું અલગ જ લેવલની મજા આવે છે.
Of course.
હા વાહ ભાઈ વાહ, આટલી ઇજ્જત મને લાગે મારી લાઈફમાં મને પહેલી વાર મળી છે ભાઈ.
Sex scenes,
અને ભાઈ સામે ગેટ છે.
Fuck Fuck you, Saint!
વાહ ભાઈ વાહ, અહીંયા આપણને સોલો મેન હોતે મળી ગયો
I may be a lecherous old has-been, but I'm a has-been.
ભાઈ. અહીંયા સોલો મેન હોતે આવ્યો છે હે. Michael આમ આમ કરે જાણે તો કેમ એની public હોય.
Hey, thanks.
જો કે ભાઈ આપણા ફેન છે આ બધા, આપણા ફેન છે.
Enjoy the pixie.
Wait ભાઈ, કંઈક લોચો થઈ ગયો છે.
I was here.
અહીંયા ડેવિન શું કરે છે?
Seems to be stuck at home.
અહીંયા ડેવિન શું કરે છે?
You twisted fuck! You're a dead man! Let's go, Jim. Come on.
Wait ભાઈ, સીન એવો થઈ ગયો છે, ડેવિન આવ્યો છે અને વિન્સેન્ટ અને ભાઈ ખબર નહીં હું લોચો થયો, પણ આપણી ફેમિલી ઉપર અટેક થાય છે. મતલબ આપણી ફેમિલી ઉપર અત્યારે અટેક કરવા કોઈ ગયું છે. મતલબ ભાઈ ડેવિન અચાનકથી આવ્યો અને ભાઈ Devin ખાલી એટલું જ કહીને ગયો કે ભાઈ હા બધું છોડી દે પાર્ટીમાં આવવાનું, તારી ફેમિલીને બચાવ.
What happened? I don't know. This rich asshole is pissed off at him because I didn't shit can the movie. And then his lawyer died, and he just told me he's gonna hurt your mom.
ભાઈ ફટાફટ હવે છે ને આપણે નીકળવાનું છે આપણા ઘરે. ખબર નહીં આ કોકની તો ગાડી મેં બૂચ મારી લીધી છે, મારા હિસાબથી ડેવિન જ લાગે છે.
You killed his lawyer? And now he's gonna kill Mom and Tracy? He ain't gonna do anything if I got a say in it.
અને ડાયરેક્ટ આપણે હવે ઘરે નીકળવાનું છે ને ભાઈ Vincent તો આપણને દેખાતો તો રહ્યો, હજી તો પાર્ટીમાં આપણે જસ્ટ પહોંચી રહ્યા, અચાનકથી સોલોમેન આવ્યો ને ભાઈ ડેવિન આવ્યો.
But you fucking killed his lawyer? No, I didn't. It was an accident. I would never do anything to put you in danger.
અને ડેવિનનું કહેવું એમ છે કે ભાઈ જા ઘરે જા અને તારી પેલા ફેમિલીને બચાવી લે.
All right. Okay. They'll be fine.
અને ભાઈ આ કામ ધંધા ડેવિનના છે કે વિન્સેન્ટના છે?
They're tough. This is just a movie guy, right? He's not a gangster or anything.
અને વિન્સેન્ટના છે તો વિન્સેન્ટને કઈ રીતે ખબર પડી કે આવડી આ પાર્ટીમાં આપણે હોતે આવવાના છે?
No, he's not a gangster. He's just extremely rich.
ભાઈ ખબર નહીં ભાઈ, મારે ખાલી હવે ઘરે જઈને જોવું છે કે ભાઈ કોઈ આપણા family ઉપર Attack કરવા આવ્યો છે કે સીન હું છે.
He says he's got all these connections. I'm sure it's just talk.
ખોલ ખોલ ફટાફટ ફટાફટ.
Shit, what's that
wait અરે આ ટેરરિસ્ટ, આ ટેરરિસ્ટ જેવા ક્યાંથી દેખાય ભાઈ મને?
All right, Jimmy, you gotta hide.
literally આ ગાડી જુઓ ભાઈ. Wait wait wait, બહાર અંદર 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 ને અરે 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 ટકલું નીકળ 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 ને.
I'm gonna find the girls.
વેઇટ ભાઈ, આ લોકોએ આપણી ટ્રેસી ક્યાં નીકળ મારા હાળા ટ્રેસી ઉપર ભાઈ લિટરલી આ લોકો ઘરે આવી ગયા હતા. તો હારું ને ભાઈ ડેવીને આવીને આપણને કીધું, પણ ભાઈ ખબર નહીં કોણ હતું ભાઈ, ડેવીને કરે છે કે આ વિન્સેન્ટે કરાવ્યું છે. અને ભાઈ જો ડેવીને કરાવ્યું હોય તો ભાઈ, અને જો ડેવીને, હા જો ડેવીને ન કરાવ્યું હોય તો ભાઈ ડેવીને કઈ રીતે ખબર છે કે ભાઈ આપણા ઘર ઉપર અટેક થવાનો હતો? ભાઈ ખતરનાક સીન છે. હવે ફટાફટ આપણે છે ને ભાઈ આખે આખા બધાને મારવાના છે ભાઈ, બધાને મારો હોય. આ લોકોએ જેને જેને અટેક કર્યો છે ને, વેઇટ, આપણા ઘરની વાટ લગાડી દીધી છે આ લોકોએ, વાટ લગાડી દીધી છે, લિટરલી બોમ્બ ફોડે છે. અને ભાઈ આપણા ટેરરિસ્ટ છે કે કોણ છે ભાઈ? આ મને નથી લાગતી, મિલિટરી અલગ જ લેવલના કપડાં પહેરીને આવ્યા છે આવડા લોકો.
Neither do I.
અને આને કે આવ ફટાફટ આવ ફટાફટ આવ ફટાફટ આવ ફટાફટ આવ. અંદર એક છે, અંદર એક છે ભાઈ.
You just stay down, sweetie.
આ લોકો પાછળથી કઈ રીતે આવી ગયા? માર આને કઈ ભાઈ આ લોકો બધે બાજુથી આપણને ઘેરી લીધા છે, બધી બાજુથી આ લોકો આપણને ઘેરી લીધા છે. નીકળ બારો, નીકળ બારો, નીકળ બારો, નીકળ હાલ. ભાઈ આ લોકો લિટરલી ભાઈ પાછળથી હોતે ભાઈ આપણા ઉપર અટેક કરવા માંડ્યા છે. આવ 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 નીકળ હાલ ભાઈ, પાછળથી આવે છે આ લોકો, પાછળથી હોતે આપણે ઘેરાઈ ગયેલા છીએ, બધી બાજુથી આપણે ઘેરાઈ ગયેલા છીએ. અરે બે છે યાર, નીકળ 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 નીકળ. અરે યાર આ દરવાજો આડો આવે છે, ઉભા રહ્યો. કાલે આવજો ને બેટા, કાલે કાલે, આજ માટે બહુ છે ભાઈ. મારા હિસાબથી આગળથી કોઈ આવ્યું નથી ને ઉપર કોઈ નથી જવા દેવાના, કેમ કે ભાઈ આપણી આખી આખી ફેમિલી અત્યારે ઉપર જ છે ને બહાર છે કોઈ.
No one's gonna kill you.
ઓ wait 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 wait, પાછળ છે ભાઈ, એક પાછળ છે, ઉભા રહ્યો ઉભા રહ્યો, પાછળના ભાઈ ક્રિયાવિધિ કરતા થાય.
Daddy's got
આવ્યો, નીકળ. વેઇટ વેઇટ વેઇટ, હવે કઈ જગ્યા ઉપર છે, હવે કઈ જગ્યા ઉપર છે? અરે યાર અહીંયા હોતે એક છે, નીકળ ને ભાઈ. હું ટટી ઠે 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 ચાલુ કર્યું છે આ બે આ બાજુથી. અરે આ લોકો કઈ કઈ જગ્યાએથી આવે ભાઈ? એ આપણા ઘરમાં એન્ટ્રન્સ કઈ જગ્યાએથી લે છે મને પહેલા એવડું દેખાડો. નીકળ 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 ભાઈ, આ લોકોને એન્ટ્રન્સ. અરે ભાઈ મારે ચાર કરી નાખી ભાઈ, આખે આખી ગાડી અહીંયા આવી ગઈ ભાઈ, આખે આખી લિટરલી ગાડી અહીંયા આવી ગઈ. અને ભાઈ અવાજ કેનો આવે છે? વરસાદ વરસાદ આવવાનો છે કે હું પાછો? ઘડીક પહેલા તો હરેવડું નાખ્યું તો અત્યારે ભાઈ વરસાદ આવવાનો કે હું પાછો? ભાઈ અચાનકથી મોટો ભાઈ ગાડી આવી, મારી ફાટીને ચાર થઈ ગઈ ભાઈ, આવડા હું થયું? અને ભાઈ બીજી ગાડી આવી ગઈ. વાહ ભાઈ વાહ, આ લોકો ભાઈ જેટલા બને એટલા આવતા જ જાય છે. અને આ લોકોને જોઈએ હું છે ને ભાઈ આ કરાવે કોણ છે ભાઈ? લેસ્ટરે વાતચીત કરવાનો મને મોકો નથી મળતો, બાકી તો લેસ્ટરને હોતો હું ફોન કરીને કહી દઉં ને આને કે રીલોડ માર, રીલોડ માર, તારી હાથે હાથ પેઢી વિખાઈ જાય, હરખા ટાઈમ ઉપર રીલોડ ન માર્યું તો હાલ આને કે આપણે હોતે જાઓ. ભાઈ મારા હિસાબથી હવે કોઈ આવતું છે નહીં, મારે ફટાફટ મારી ફેમિલી પાસે જવું જોઈએ, કેમ કે ભાઈ કોઈ ઉપર ઉપર ચડી ગયું હોય તો ખોટા હલવાઈ જાવ ને. ક્યાં ગઈ આપણી ફેમિલી, ક્યાં ગઈ? મારા હિસાબથી અહીંયા છે. ફટાફટ દરવાજો આ
I got you, you dick.
મયરા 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 મયરા.
What was that?
Light કોણ?
Someone there?
આ કોણ છે? આ કોણ છે આ? હે મારા હિસાબથી આવડો મને જીમી લાગે. લાઇટ તો બંધ છે. અરે વાહ જીમી વાહ, 90% આવડો જીમી જ છે. આ કામ જીમી સિવાય બીજું કોઈ કોઈ એટલે કોઈ ન કરી શકે ભાઈ. આ મારા હિસાબથી જીમી જ છે.
The fuck off me!
એને કે ઊભી નો થા.
I thought I was on that guy.
હું કરતો તો એવડે, હે તું કરતો તો હું ભાઈ લિટરલી એવડે મિલિટરીના કપડાં પહેરીને આવી ગયો અને ભાઈ thermal scope લગાડીને.
So you sit on his face? It's called teabagging. I really fucked him up good, though, huh?
એ ભગવાન ભાઈ, જીમી હોતે ગજબ માણસ છે હો ભાઈ, ગજબ માણસ છે.
Make the call. All gonna be okay.
આ બધાને ઘરમાં પૂરી દીધા છે અને હવે ડાયરેક્ટ અહીંથી નીકળવાનું છે આપણે. ઓલ રાઈટ, તો ભાઈ લેસ્ટર હારે વાતચીત થઈ ગઈ છે અને ભાઈ ઓલી વસ્તુને થઈને હાંજ થઈ ગઈ છે. એના ટ્રેસીનો શું કોલ આવે છે, વેઇટ હું ઘણી વાર રહીને વાત કરું. ભાઈ ઓલી મતલબ ભાઈ આપણા ઉપર અટેક થયો, ફેમિલી ઉપર અટેક થયો, હું થયું કાંઈ ખબર ન પડી. રાત તો જેમ તેમ કરીને નીકળી ગઈ છે અને આ ગાડી બાડી મેં બધું હટાવી લીધું છે અને ફેમિલીની ફાટીને ચાર થઈ ગઈ છે લિટરલી આપણી. ભાઈ હમણાં ટ્રેસીનો કાંઈ કોલ આવ્યો, આપણે એની હારે વાતચીત કરવી જોઈએ પણ. અને ભાઈ આજે જ આપણી કોર્ટની તારીખ છે એટલે થોડીક જ વાર રહીને આજે આપણે હમણાં ઘડીક વાર રહીને જવાનું છે ભાઈ કોર્ટમાં. અને ભાઈ ડિફેન્સ, આપણો લોયર, આપણા પ્રૂફ બધું રેડી છે. લેસ્ટર વાળા તમારા ભાઈ હમણાં જ વાતચીત કરી, એનું કહેવું એમ છે કે થોડીક જ વારમાં ભાઈ આપણે નીકળવાનું છે, તું પણ પહોંચ અને હું પણ ભાઈ પ્રૂફ અને ભાઈ લેસ્ટર મતલબ ભાઈ લેસ્ટર પ્રૂફ આ તે લોયરને લઈને થોડીક જ વારમાં ત્યાં પૂગે છે. એટલે ભાઈ આજના એપિસોડ તમારો ભાઈ અહીંયા સુધી જ સીમિત રાખે છે. હા ભાઈ મોટા વિડીયો આવ્યા હતા આવડા મારા હિસાબથી યાર એડજસ્ટ કરી લેજો, થોડોક મને ટાઈમ મળે ત્યારે તમારા હાટુ મોટા વિડીયો બનાવી લે. એટલે પણ આજનો એપિસોડ તમારો ભાઈ અહીંયા સુધી જ સીમિત રાખે છે. આ એપિસોડ કેવો લાગ્યો ને ભાઈ હમણાં સ્ટોરી બાકાજી બોલાવે છે. એટલે આજની આ સ્ટોરીમાં આટલું જ. મળીએ આગળના એપિસોડમાં. ભાઈ આ એપિસોડ કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જણાવી દેજો. મળીએ આગળના એપિસોડમાં, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળ્યા આગળના વિડીયોમાં.